અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આનંદ દ્વારા આણંદની એમબી પટેલ કોલેજમાં સાયબર સિક્યુરિટી અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં વિદ્યાર્થીઓને સોશિયલ મીડિયાના ગેરકાયદાથી સમજ તથા તેનાથી પોતે તથા સમાજને કઈ રીતે બચાવી શકાય તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું જેમાં મુખ્ય વક્તા તરીકે એ એસઆઈ શ્રી મુસ્તકીમ મલેક સર તથા સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ સંઘ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજદર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે મોબાઈલ નંબર છે સેવન ઝીરો ફોર સિક્સ ડબલ નાઇન વન ઝીરો ટુ બીજો નંબર છે સેવન ઝીરો ફોર સિક્સ ડબલ નાઇન વન થ્રી સિક્સ ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટવાળા બ્લાઉઝ કટોરીવાળા બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણબંધ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો